નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુજપુર ગામે રહેતી પઢિયાર ફેમિલી બગદાણામાં ગુરુ પૂર્ણિમાએ દર્શન કરવા જતી હતી. તેઓ ગામની હસતા હસતા ત્યારે નીકળ્યા હતા અને થોડીક જ મિનિટમાં આ પરિવાર વિખરાઈ ગયો હતો. મુજપુર ગામથી થોડીક દૂર આવેલા ગંભીરા ત્યારે પુલ પરથી તૂટી પડવાથી જીવલેણ દુર્ઘટનામાં પિતા, પુત્ર અને પુત્રીને કાળનો કોળિયો બની જતા વઢિયાર ત્યારે મિત્રો પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. વધુ વાત કરીએ તો આ ઘટનાને પગલે આખા ગામમાં શોક છવાઈ ગયો હતો. સાંજે એક સાથે પિતા, પુત્ર અને પુત્રીની ત્યારે મિત્રો અર્થીઓ ઉઠી ત્યારે ગામમાં આખું ઉબકે ચડ્યું હતું. પઢિયાર પરિવારના સભ્ય મહિપતસિંહ પઢિયાર મિડસ્ટેટ સાથે ત્યારે વાત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર રમેશ મારો ભાણો થાય છે અને તેની પત્ની અને બે બાળકો સાથે ગુરુ પૂર્ણિમા આવે છે અને તે એટલે કે ગાડીમાં બેસીને બગદાણા દર્શન કરવા જતો હતો. વધુ વાત કરીએ તો ત્યાં રોકાયા હતા અને ગઈકાલે ત્યારે સવારે તેઓ ખુશી ખુશીથી ગામથી નીકળ્યા હતા અને હજી તો ગામ છોડ્યાને થોડીક મિનિટ થઈ હશે અને ત્યાં ગામમાં પાસે આવેલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે બ્રિજ તૂટી પડતા તેમની ગાડી નીચે નદીમાં પડી ગઈ હતી. તેમાં મારો ભાણો રમેશ અને તેની દીકરી વેદિકા અને દીકરા તૈનાતનું મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.